નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ વિંજીવડ ગામ. આ વિંજીવડ ગામ ગોંડલથી 32 કિલોમીટર અને રાજકોટથી 75 કિલોમીટરના અંતરે આવ્યું છે. આ જગ્યા ઉપર 750 ભૂતાવડનો નાશ કર્યો હતો વીજબાઈ માએ. તો સમગ્ર ઇતિહાસ આપણે જાણીશું, કઈ રીતે તમારે અહીંયા આવવું તે સમગ્ર માહિતી અમે તમને આ વિડીયોમાં આપવાના છીએ. તો અત્યારે તમે જે મંદિર જોઈ રહ્યા છો આ છે વીજબાઈ માનું મંદિર, જે વિંજીવડ ગામમાં આવ્યું છે.
વિંજીવડ વીજબાઈ માનું મંદિર ગામના પાદરમાં સરસ મજાનું ગામ છે. એમ કહેવાય છે
આ જગ્યા ઉપર 750
ભૂતાવળ જેના પગ નીચે દબાવીને આ માતાજીએ પરચા પૂરેલા છે. એનું વીજબાઈ માતાનું મંદિર છે, જે આમ ખોડિયારમાંના સ્વરૂપમાં ગણાય. ગામ વિંજીવડ વીજબાઈમાં. ઈશ્વર મહાદેવ વીજબાઈ માના એક મંદિરની એક્ઝેક્ટ બાજુમાં શરણો અભિષેક. કે માતાજીના સાનિધ્યમાં જે પણ અહીંયા દંપતી અરજ લઈને આવે છે એની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. જે આ ફોટા જોઈ શકો છો, જે માં ભગવતી વીજબાઈ માએ સંતાનો આપી એની ખોટ પૂરેલી છે, જેનું પ્રમાણ અહીંયા આપણને જોવા મળે છે. સરસ જગ્યા, 750 ભૂતાવળ જેના પગ નીચે કચરનાર એવો ધર્મ વિંજીવડના વીજબાઈમાં હાજરા હાજર.
તો દર્શક મિત્રો, ખૂબ જ પવિત્ર ધામ છે વીજબાઈ માનું વિંજીવડ. આ જગ્યાનો ઇતિહાસ તમે જાણ્યો હશે. 750 ભૂતાવડનો આ જગ્યાએ નાશ કરીને વીજબાઈ માએ આ ધરતીને પવિત્ર કરી હતી. તો તમે rajkot અથવા gondal જવાના હો તો આ જગ્યાએ અચૂક મુલાકાત લો અને વીજબાઈ માના પણ દર્શન કરો. તમારે આ જગ્યાએ જવું હોય તો ગૂગલ મેપની જે લિંક છે તે અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે, જેના આધારે તમે આ જગ્યાએ દર્શન માટે જઈ શકો.
તો તમે જે ફોટો અત્યારે નિહાળી રહ્યા છો આ છે વીજબાઈ માનો અને ઇતિહાસ પણ આ ફોટાની અંદર લખેલો છે. વીજબાઈ માના મંદિરની બાજુમાં વિજયેશ્વર મહાદેવનું પણ મંદિર આવ્યું છે, જ્યાં તમારે જળ અભિષેક કરવો હોય તો વિજયેશ્વર મહાદેવનું તમે અહીંયા જળ અભિષેક પણ સાથે સાથે કરી શકો છો. તો દર્શક મિત્રો, આશા કરું છું તમને વિડીયો સારો લાગ્યો હશે, તમને સમગ્ર માહિતી મળી હશે વીજબાઈ માના આ ધામની. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.